અંજાર પારિવારિક ઝઘડામાં પિતા પુત્રને તળાવમાં ફેંકી દેતા ચકચાર. અંજાર તાલુકાના માથક નજીક આવેલી બેગ પેકેજિંગ કંપનીની કોલોનીમાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. પારિવારિક ઝઘડામાં છ વર્ષના માસૂમ પુત્ર રાહુલને તળાવમાં ધક્કો મારી મોતને ઘાટ ઉતારનાર સાવકા પિતા ખેસિંગ દેવીસી આહિરવાલને પોલીસે ઝડપી લીધો છે. પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ ખેસિંગ અને તેની પત્ની વચ્ચે બોલાચાલી બાદ માથાકૂટ થઈ. ગઈકાલ સાંજે પત્ની પરત ફર્યા બાદ પુત્ર રાહુલ ગુમ થતા આદિપુર પોલીસને જાણ કરાઈ. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સના આધારે તપાસ કરતા જાણવા મળ્યું કે રાહુલ છેલ્લે તેના પિતા ખેસિંગ સાથે તળાવ કિનારે હતો. વધુ તપાસમાં જ રાહુલને તળાવમાં ધકેલી દીધાનું ખુલ્યું. પોલીસે તળાવમાંથી રાહુલનો મૃતદેહ શોધી કાઢ્યો અને આરોપી ખેસિંગની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ આ સમગ્ર ઘટના બનતા સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે અને આ સાવકા પિતા પર ફિટકાર વરસી રહી છે. હાલ આ મામલે પોલીસે ઝીણવટભરી તપાસ આરંભી છે. Reporter D કે સોલંકી, ગાંધીધામ.